વડોદરા શહેરના માંજલપુર જીઆઈડીસી કોલોનીમાં આજે કેસરીનંદન મહાબલી હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહાયજ્ઞનું ભવ્ય શોભાયાત્રાનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે ભક્તો માટે ભંડારાનું આયોજન પણ કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ભક્તિભાવથી ગુંજી ઉઠ્યો હતો. માંજલપુર જીઆઈડીસી કોલોની નજીક હનુમાનજી મહારાજનું ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે, જેમાં ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું હતું. વહેલી સવારથી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ જીઆઈડીસી કોલોનીમાં જે હનુમાન જે જીઆઈડીસી કોલોનીની અંદર જય અંબે ચોકથી થોડાક આગળ, અને એનું અમે અત્યારે નામ રાખ્યું છે કેસરી નંદન હનુમાન ચોકડી. અને ત્યાં અત્યારે અમારે એક સરસ આજે એનું આયોજન બધાના સહકારથી આયોજન કરીને હનુમાનજી મંદિરનું, હનુમાનજી ભગવાનની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા કરી છે આજે. અને સાથે એનો શોભાયાત્રા પણ અમે બહુ સરસ એની કરેલી છે આજે. અને અત્યારે એનો મહાભંડારાનું પણ આયોજન કરેલું છે. આસ્થાનું પ્રતીક અહીંયા એક આમ જોવા જઈએ તો શરૂઆતથી તો અહીંયા નાનું અમથી એક ડેરી હતી, પણ લોકોના સાથ સહકાર અને બધાના ઉત્સાહથી અને અડોશ આજુબાજુની સોસાયટી, નગર અને બધાના જ સહકારથી આ એક સરસ અત્યારે આયોજન થયું છે. અને એની સાથે આસ્થામાં કહીએ તો લોકોને હવે આસ્થા જ્યારે ચાલુ કર્યું ત્યારથી કામ અમારું એકદમ જે અત્યારે કહેવાય ને કે બહુ જ ઝડપથી, જે કદાચ કોઈ જગ્યાએ આટલું ઝડપથી કામ મંદિરનું નહીં નિર્માણ થયું હોય એવું સરસ નિર્માણ અમારે ભગવાનની દાદાની દયાથી બહુ ઝડપથી કામ એનું નિર્માણ થયું છે. આ જ એક અમારી આસ્થા છે કે એમના ઉપર અમને આસ્થા હતી કે અમે કામ ચાલુ કરીશું અને આ તો એકદમ ઝડપથી અમારું કામ પતી ગયું. મારું નામ મનીષ ગાંધી.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.